સંત નિરંકારી મિશન દ્વારા રકતદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. 29 તારીખ રવિવારના રોજ નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીષ થકી આ આર્ય એમ્પાયરની પાછળ, એટલે કે અક્ષય પેરાડાઇઝ પાસે જ આ એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ઝોનલ ઇન્ચાર્જ શ્રીમતી બલજીત કૌરજીના વરદ હસ્તે જ કાર્યક્રમ કરવામાં આવ્યો. અમદાવાદના પ્રચારક સંત શ્રી સચિન ચાવલજી, Vadodara બ્રાન્ચના સંત નિરંકારી મંડળના સંયોજક ભાવેશ ચેલાણીજી પણ ઉપસ્થિત રહ્યા હતા.
सुकून वाला जीवन बन जाता है, सफर संतोष वाला जीवन बन जाता है। तो आओ प्यारे साध संगत, दासी हृदय से हमारे महात्मा सचिन चावला जी, साथ में बहनें और कहाँ कहाँ से महात्मा आए हैं, जैसे भरूच से आए हैं।
नाथ पासवान जी, जहाँ साध संगत जी मुखी महात्मा हम देख रहे हैं उनका प्रयास। रात को भी साध संगत जी यहाँ 1:30-2 बजे तक भी महात्मा देखते हैं तो महात्मा रामनाथ जी भी साध संगत जी नाथ पासवान जी, जहाँ साध संगत जी मुखी महात्मा हम देख रहे हैं उनका प्रयास। रात को भी साध संगत जी यहाँ 1:30-2 बजे तक साध संगत जी सभी महात्मा जुड़ते हुए हमारे आदरणीय क्षेत्रीय संचालक महात्मा जी सब आ जाए।
બ્લડ ડોનેશન કેમ્પ આજે સંત નિરંકારી મંડળ દ્વારા રાખવામાં આવેલો છે, જેમાં 300થી વધારે રક્તદાન યુનિટ ડોનેટ થવાની અપેક્ષા છે.
साध संगत जी ये तो सत्कार समारोह जहाँ साध संगत जी हम कहते हैं कि सतगुरु का सत्कार जो महात्मा करते हैं साध संगत जी जीवन में आशीर्वाद ही आशीर्वाद।
રક્તદાન યુનિટ માટે સવારથી 9 વાગ્યાથી આ કેમ્પ ચાલુ થઈ ગયેલો છે, 2 વાગ્યા સુધી આ કેમ્પ રહેશે. એમાં Vadodara, ભરૂચ, અંકલેશ્વર, વલ્લભ વિદ્યાનગર, કવાંટ તરફથી બધા મહાત્માઓ, અમારા સત્સંગીઓ આવેલા છે અને રક્તદાન કરી રહ્યા છે.
तो दासी चाहेगी कि इसी के साथ हम सब जुड़ जाएं और फिर हम सीधा ही जहाँ हमारी निगाहें टिकी हुई हैं अमृत वर्षा के लिए साध संगत जी वो हम प्राप्त करेंगे।
રક્તદાન 1984થી સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજની કૃપાથી આજે આપણે રક્તદાન કરીએ છીએ.
दासी फिर से बेनती कर रही है, अगर इधर उधर सेवाओं में है जल्द से जल्द मंच के करीब पहुंच जाएं।
ભારતભરમાં અને વિદેશમાં 63 દેશોમાં અત્યાર સુધી 15 લાખ યુનિટ્સથી વધારે રક્તદાન કરી ચૂકેલા છે.
आदरणीय महात्मा जी शर्मा जी आ रहे हैं साथ में ही जुड़ते हुए।
આજે અપેક્ષા છે 300 યુનિટથી વધારે રક્તદાન થશે. જે સૂત્ર હતું સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજનું કે રક્ત વેસ્ટ ના જાય, નાડીઓમાં ના જાય, પણ માનવના નાડીઓમાં વહીને નવું એક જીવન આપે.
साध संगत जी प्यार से कहना ध्यान निरंकार सतगुरु माता सुदीक्षा सविंदर हरदेव जी महाराज की जय।
સંત નિરંકારી મંડળ અને સંત નિરંકારી ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષો વર્ષથી જનકલ્યાણના અનેકો અનેકો કાર્યક્રમ કરે છે.
दासी बेनती करेगी आदरणीय विजय चांदवानी जी महात्मा वो भी आ जाए, कुछ जरूरी अनाउंसमेंट्स हैं वह भी साथ में ही रख देंगे।
દર વર્ષે વૃક્ષારોપણ પણ કરીએ છીએ, રક્તદાન શિબિરોનું પણ આયોજન થાય છે. ક્લીનલીનેસ ડ્રાઈવ, સફાઈ અભિયાનમાં પણ જેમ સયાજી હોસ્પિટલમાં પણ સફાઈ કાર્ય કર્યું હતું 2 વખત, અને વર્ષો વર્ષથી તળાવોનું પણ અને રેલવે સ્ટેશન્સમાં પણ પૂરું વર્ષ દર બીજા શનિવારે આખું વર્ષ સફાઈ અભિયાન સદગુરુ બાબાજીના આશીર્વાદથી થયેલું હતું.
आदरणीय महात्मा भावेश जी साध संगत जी वो भी पहुंचे। आदरणीय महात्मा क्षेत्रीय संचालक महात्मा सुंदरजीत जी वे भी पहुंचे। सतगुरु माता सुदीक्षा सविंदर हरदेव जी महाराज की जय।
આજે એક આહવાન છે કે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન અને સંત નિરંકારી મંડળ આવી જ રીતે વર્ષોથી જે સેવા અર્થે જે લોક કલ્યાણના કામો કરી રહ્યું છે, એ જ એમની પ્રેરણાથી, એમના આશીર્વાદથી આજે પણ આવા કાર્યમાં બધા સહભાગી થઈ રહ્યા છે.
क्योंकि साध संगत जी हम समय आप देख रहे हैं कि घड़ी आगे बढ़ती जा रही है, बढ़ती जा रही है, रुकने का नाम ही नहीं। तो साध संगत जी हमने यहाँ से भी जहाँ।
વિજય ચાંદવાણી.